નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમદાવાદમાં સતત વરસાદ, સાબરમતીમાં પાણી છોડાતા એલર્ટ, બનાસકાંઠામાં 8 લોકોને બચાવાયા. ડૂબતા પંજાબમાં 2000 ગામ જળબંબાકાર થયા અને હિમાચલ પ્રદેશમાં વરસાદ ભૂસ્ખલનથી ભારે તારાજી સર્જાઈ. પૂર અને મુશળધાર વરસાદના કારણે ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં ભયાવહ સ્થિતિ. આર્યના સ્લાવેન્કાના સતત બીજી વખત યુએસ ઓપન ચેમ્પિયન બની અને અમાન્ડાનું સપનું તૂટ્યું. ગુજરાતના સતત અનરાધાર વર્ષા, સિઝનનો 100% વરસાદ પૂર્ણ, સૌથી વધુ વલસાડમાં 90 ઇંચ વરસાદ ખાબક્યો. રાહુલ ગાંધી બ્રિટનના નાગરિક છે એવો દાવો કરનારા ભાજપ નેતા વિઘ્નેશ શિશિર ફસાયા અને ઈડીએ મોકલ્યું સમન્સ. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ વચ્ચે ગુજરાતના 88 ડેમ 100% છલકાયા, 123 હાઈ એલર્ટ પર. અમેરિકામાં આવક વધુ હશે તો જ H-1B visa ધારકોને અમેરિકામાં મળશે એન્ટ્રી. ટ્રમ્પે ગ્રીન કાર્ડ હોલ્ડર સામે પણ ગાળિયો કસ્યો. ચીનની કંપનીઓમાં અનોખી સ્પર્ધા, વજન ઘટાડવા બદલ કર્મચારીને 1.2 કરોડ રૂપિયાનું બોનસ મળશે. અમેરિકાથી ભારતીય વિદ્યાર્થીઓનો મોહભંગ, પ્રતિબંધને કારણે કંટાળ્યા, હવે યુરોપ છે વધુ પસંદ. રસ્તાની હાલત સુધારો નહીતર મોઢા કાળા કરી નાખીશું, જામજોધપુરમાં પ્રજા ગુસ્સે અને પોલીસ સાથે થઈ ચકમક. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, 5 જિલ્લામાં રેડ એલર્ટ તો 24 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. સૌરાષ્ટ્રમાં ગણપતિ બાપ્પાને વિદાય આપતી વખતે જુદી જુદી ઘટનામાં 5 લોકોના થયા કરુણ મોત, ખુશીઓ માતમમાં ફેરવાય. અમેરિકા, રશિયા, ચીન સાથેના સંબંધો ચકડોળ વચ્ચે અને ભારતનો નિર્ણય. વડાપ્રધાન મોદી બ્રિક્સની વર્ચ્યુઅલ અને સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં નહીં રહે હાજર. ખાલિસ્તાનની ત્રાસવાદીઓને કેનેડામાંથી નાણાકીય સમર્થન મળે છે, ચોંકાવનારો રિપોર્ટ આવ્યો સામે. ભારતમાં આવેલા 681 હિમસરોવરોમાંથી 432નું કદ ચિંતાજનક રીતે મોટું થયું. 400 હિમસરોવરો વિસ્તારના ભારતમાં વિનાશકારી પૂરનું જોખમ. રશિયા પાસેથી તેલ ખરીદવાનું મુદ્દે બંને દેશો વચ્ચે જાગેલી તંગદિલી હવે ધીમે ધીમે હળવી થતી જાય છે. ટ્રમ્પે મિત્ર કહ્યા પછી મોદીએ તેઓને ફોન કરીને સન્માન ભાવના દર્શાવી. ઉત્તર પ્રદેશમાં 1.25 કરોડ નકલી મતદારો, વોટર લિસ્ટના એઆઈ સર્વેમાં થયો મોટો ખુલાસો. બિહારમાં ચૂંટણી પહેલા જ એનડીએમાં ડખો, બે પક્ષના નેતાઓ સામસામે આવી ગયા અને કહ્યું કે ચાલ ચરિત્ર જાણી ગયો છું. માલ્યા અને નીરવ મોદી જેવા ભાગીડોને રાખવા તિહાડ જેલ થઈ તૈયાર અને બ્રિટનની સીપીએસ ટીમ દિલ્હી પહોંચી.
પ્રધાનમંત્રી મોદીએ ફોન કરીને કહ્યું હતું કે જીએસટી લોકો માટે સરળ બનાવો. સીતારમણે જણાવ્યા 8 મહિના જૂનો કિસ્સો. અમે રશિયાની ઓઇલથી ખરીદતા રહીશું. ટેરિફ વિવાદ વચ્ચે નાણામંત્રી સીતારમણનો અમેરિકાને જડબાતોડ અપાયો જવાબ. સોશિયલ મીડિયામાં વિવાદિત ટિપ્પણી મામલે કેરળ કોંગ્રેસ ભૂલ સ્વીકારીને માફી માંગી. જવાબદાર નેતા વીટી બાલરામનું રાજીનામું. જમ્મુ કાશ્મીરમાં ભીડે રાષ્ટ્રીય ચિહ્ન તોડી નાખ્યું. હઝરત બલ દરગાહમાં શિલાલેખ પરથી અશોક સ્તંભ હટાવાયું. આંધ્રપ્રદેશના એક ગામમાં રહસ્યમય બીમારી ફેલાઈ, 20 લોકોના થયા કરુણ મોત. સરકારે સ્વાસ્થ્ય ઇમરજન્સી કરી જાહેર. ચીની કંપનીએ ભારતમાં ફરી શરૂ કરી ટિકટોક પર પ્રતિબંધ હટશે કે કેમ એ અફવાનું બજાર ગરમ. એર ઇન્ડિયાના વિમાનમાં ગરબડ. દિલ્હી ઇન્દોરની ફ્લાઇટના ઓઇલ ફિલ્ટરમાં ખામી સર્જાઈ અને 161 મુસાફરો સાથે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. જીએસટીમાં સુધારાથી હવાઈ પ્રવાસ અને ક્રૂડ ઓઇલ ગેસના જ ઉત્પાદન થશે મોંઘા. 1.5 લાખ ગણપતિ, 10,000 સીસીટીવી, 21,000 પોલીસકર્મી. બાપ્પાને ભવ્ય વિદાય આપવા મુંબઈવાસીઓ અને પોલીસ તૈયાર. હોકી એશિયા કપમાં ભારતે ચીનને હરાવી ફાઇનલમાં પહોંચ્યું. હવે ટાઇટલ માટે દક્ષિણ કોરિયા સામે ટકરાશે. બીસીસીઆઈએ ફરી ચોંકાવ્યા. શ્રેયસ અય્યરને ઇન્ડિયાએ ટીમનો કેપ્ટન બનાવ્યો અને ધ્રુવ જુરેલને સોંપી મોટી જવાબદારી. પીએમ મોદીએ 10 દિવસ પછી નિવૃત્ત થશે અને રાષ્ટ્રપતિ મુર્મુ સાથેની મુલાકાતે મચાવી દીધી હલચલ. વાસ્તવિકતા જાણીને તમે પણ આશ્ચર્ય થઈ જશો. ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં બતાવેલા પાક અને સર્વે નંબરનું ડિજિટલ ક્રોપ અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન થશે. જીએસટી કાઉન્સિલની બેઠક બાદ સરકારે એક મોટી જાહેરાત કરી. હવે પેટ્રોલ ડીઝલ પણ લાગશે જીએસટી અને નાણામંત્રી નિર્મલા સીતારમણે કહી મોટી વાત. બિહારમાં ચૂંટણી પ્રચાર છોડી રાહુલ ગાંધી મલેશિયા પહોંચ્યા. બીજેપીએ ફોટો શેર કરીને કર્યો સનસનીખેજનો ખુલાસો. આગામી 72 કલાક ભારે. ગુજરાતમાં આગામી 3 દિવસ ઘાતક વરસાદની પરેશ ગોસ્વામીની આગાહી. કારણ વગર ઘરની બહાર ન નીકળવું. ગુજરાતમાં 6 જિલ્લામાં રેડ એલર્ટ. અતિભારે વરસાદની આગાહી. સરકારે આપી દીધો મોટો આદેશ. પંચમહાલમાં મોટી દુર્ઘટના સામે આવી, જેમાં પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા 6 લોકોના થયા કરુણ મોત. ગુજરાત એસટી નિગમની તમામ પ્રકારની બસમાં રાજ્યમાં અને રાજ્ય બહાર આજીવન નિઃશુલ્ક મુસાફરીનો લાભ આપવાનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. પંજાબના લુધિયાણામાં સતલજ નદીના વધતા જળસ્તરને કારણે પંજાબમાં પૂરનો ત્રાસ, ડેમ તૂટવાની ભયંકર સ્થિતિ અને 15 ગામડાના લાખો લોકો પણ સંકટમાં. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાત થયું જળબંબાકાર. આજે અનેક જિલ્લામાં રેડ એલર્ટ કરાયું જાહેર. નમાજ પછી હિંસક ઘટનાઓથી ધ્રુજી ઉઠ્યું બાંગ્લાદેશ. સૂફી સંતની કબર ખોદી અને મૃતદેહ સળગાવી દીધો.
દિલ્હીમાં વાવાઝોડાની આગાહી. યુપી, બિહાર, ગુજરાત સહિત અનેક રાજ્યમાં અતિભારે વરસાદની અપાઈ મોટી ચેતવણી. પોતાનું ઘર અને આવક પર રાહત અને મોદી સરકાર 3.0માં મિડલ ક્લાસ માટે મોદી સરકારે ત્રણ મોટી ભેટ આપી. બજારમાંથી ઘી લેતા પહેલા સાવધાન રહેજો. બનાસકાંઠામાં લાખોનું શંકાસ્પદ ઘી ઝડપાયું, ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાયો. ખેડૂતો માટે જાણવા જેવા સમાચાર. મગફળી માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત થશે જ વેરિફિકેશન. સૌરાષ્ટ્રને જોડતા મુખ્ય માર્ગ અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે નંબર 47માં કામગીરીમાં વિલંબ થતા રૂપાલાએ સંસદમાં 6 લેન હાઈવે પર સવાલ પૂછીને ગડકરી સામે નિશાન સાધ્યું. સાચી પડવા જઈ રહી છે બાબા વેંગાની ભવિષ્યવાણી. ભારત, પાકિસ્તાન, અમેરિકા અને જાપાન પર તોળાઈ રહ્યો છે મોટો ખતરો. ચંડીસરમાં આવેલી મે શ્રી સેલ્સ ખાતે રાજ્યના ફૂડ્સ એન્ડ ડ્રગ્સના વિભાગના દરોડા અને 35 લાખ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત. ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. 215 કિલોમીટરની ઝડપે વિનાશ આવશે. હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું. ગુજરાતમાં આજનો દિવસ આફત બને તો નવાઈ નહીં. મેઘરાજા તાંડવ મચાવે તેવી સંભાવના. સૌરાષ્ટ્ર, કચ્છના આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા અને 22 બસો દ્વારા લોકોનું કરાયું સ્થળાંતર. લાગુ થઈ રહ્યું છે જીએસટી સ્લેબનું નવું સ્ટ્રક્ચર. પેટ્રોલ ડીઝલની કિંમત પર પણ જોવા મળશે મોટી અસર. પંજાબ દાયકાઓમાં સૌથી ભયાનક પૂરનો સામનો કરી રહ્યું છે. પંજાબમાં જ્યાં જુઓ ત્યાં ભયંકર તબાહી. અત્યાર સુધીમાં 46 લોકોના થયા કરુણ મોત. પાકિસ્તાનથી એક દુઃખદ સમાચાર આવ્યા. ક્રિકેટ ગ્રાઉન્ડમાં બોમ્બ વિસ્ફોટ અને એકનું મોત. રૂવાડા ઊભા કરી દેતો વિડીયો થયો વાયરલ. પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં શનિવારે બપોરે ગંભીર દુર્ઘટના સર્જાઈ. ભારે પવન ફૂંકાતા માલ સામાન લઈ જતો રોપવે તૂટ્યો હતો અને 6 લોકોના થયા કરુણ મોત. ઇઝરાયેલનો ગાઝામાં ઘાતક હવાઈ હુમલો. થોડી જ સેકન્ડમાં 15 માળની ઇમારત કાટમાળમાં ફેરવાઈ. જીએસટી બાદ હવે કેન્દ્રીય સરકારી કર્મચારીની મોજ. મોંઘવારી ભથ્થામાં આપી શકે છે મોટો વધારો. ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા માટે હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલુ. ટેકાના ભાવ માટેની નોંધણીમાં ડિજિટલ ક્રોપ સર્વે અનિવાર્ય. ગાઝાના પીડિતો નામે છેતરપિંડી કરનાર ટોળકીનો પર્દાફાશ. વધુ 3 સિરિયન નાગરિકો ઝડપાયા. તો હાલ માટે આટલું જ. મળીશું ન્યૂ અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.